નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલા પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આપનું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ તમામ સરકારના પેન્શનરો માટે અત્યંત મહત્વપૂર્ણ સમાચાર કે જે આઠમા પગાર પંચને રિલેટેડ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આઠમો પગાર પંચ શું છે, પેન્શનરોને કેટલો ફાયદો થવાનો છે અને મિત્રો, આઠમો પગાર પંચ ક્યારથી લાગુ થવાનું છે, તેમજ પેન્શન અને પગારમાં આઠમા પગાર પંચથી કઈ રીતે ગણતરી થશે, તેમજ ગુજરાત રાજ્યના પેન્શનરોને આઠમા પગાર પંચની શું અસર પડવાની છે તે તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. તો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે દરરોજ આવી માહિતી મેળવવા માટે તમારે સબસ્ક્રાઈબ કરવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજનો આ નવો વીડિયો. તો મિત્રો, પહેલાં વાત કરીએ કે પગાર પંચ શું છે તેના વિશે. તો મિત્રો, પગાર પંચ એ એક એવી સમિતિ છે કે જે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર, ભથ્થા અને પેન્શનની દર દસ વર્ષે સમીક્ષા કરે છે. કારણ એ છે કે સમય જતાં મોંઘવારી વધે છે. મિત્રો, જે વસ્તુ આજથી દસ વર્ષ પહેલાં સો રૂપિયામાં આવતી હતી તે આજે બસો રૂપિયા થઈ ગઈ છે. તેથી દર દસ વર્ષે પગાર અને પેન્શનમાં વધારો કરવો જરૂરી બની જાય છે. મિત્રો, સાતમો પગાર પંચ છેલ્લે સાતમો પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ થયું હતું. તેમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન રાખવામાં આવ્યું હતું. લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો અને લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યું હતું. મિત્રો, સુડતાલીસ લાખ કર્મચારીઓ અને ત્રેપન લાખ પેન્શનરોને સાતમા પગાર પંચનો લાભ મળ્યો હતો. હવે મિત્રો, આઠમા પગાર પંચની વાત કરીએ તો મિત્રો, ત્રણ નવેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચના માટે સત્તાવાર મંજૂરી આપી દીધી છે. અને મિત્રો, પંચની રચનામાં અધ્યક્ષ તરીકે ન્યાયમૂર્તિ રંજના પ્રકાશ દેસાઈ, કે જેઓ સુપ્રીમ કોર્ટની ભૂતપૂર્વ ન્યાયાધીશ છે, અને સભ્ય તરીકે પ્રોફેસર પુલક ઘોષ તેમજ સભ્ય સચિવ તરીકે પંકજ જૈનની નિમણૂક કરવામાં આવી છે. હવે મિત્રો, વાત કરીએ કે આઠમા પગાર પંચથી કોને ફાયદો થવાનો છે. તો મિત્રો, પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ તેમજ ઓગણસિત્તેર લાખ પેન્શનરોને ફાયદો થવાનો છે. તેમ કુલ મળીને એક પોઈન્ટ ઓગણીસ કરોડ લોકોને આઠમા પગાર પંચનો સીધો લાભ મળવાનો છે. હવે મિત્રો, વાત કરીએ કે આઠમો પગાર પંચ ક્યારથી લાગુ થશે. તો મિત્રો, સત્તાવાર તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ગણવામાં આવી રહી છે.
અને મિત્રો, પંચને અઢાર મહિનાનો સમય આપવામાં આવ્યો છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં તેઓ ભલામણો આપી શકે. અને મિત્રો, બાકી રકમ એટલે કે એરિયર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મળી જશે. હવે વાત કરીએ કે પેન્શનરોને, જે આપણો મુખ્ય મુદ્દો હતો કે પેન્શનરોને કેટલો ફાયદો થવાનો છે તેના વિશે. તો મિત્રો, પ્રથમ તો ન્યૂનતમ પેન્શનમાં મોટો વધારો થવાનો છે. મિત્રો, હાલમાં જે લઘુત્તમ પેન્શન નવ હજાર રૂપિયા છે તે આઠમા પગાર પંચ લાગુ થતાં પંદર હજાર રૂપિયાથી પચીસ હજાર સાતસો ચાલીસ રૂપિયા સુધી વધી શકે છે. હવે મિત્રો, વાત કરીએ કે ફિટમેન્ટ ફેક્ટર શું છે. તો મિત્રો, ફિટમેન્ટ ફેક્ટર એ એક એવો ગુણાંક છે જે તમારા હાલના પેન્શનને ગુણાકાર કરીને નવું પેન્શન નક્કી કરે છે. અને મિત્રો, સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો, જે આઠમા પગાર પંચમાં વધારે રહેવાનો છે. મિત્રો, આઠમા પગાર પંચમાં વિવિધ અંદાજો મુજબ ન્યૂનતમ એક પોઈન્ટ ત્યાસી હશે. સરેરાશ અપેક્ષા છે કે બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ સત્તાવન સુધી ફિટમેન્ટ ફેક્ટર રહે અને મહત્તમ અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે બે પોઈન્ટ છ્યાસી સુધી ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો થવાનો છે. હવે મિત્રો, વાત કરીએ કે મહત્તમ પેન્શનમાં કેટલો વધારો થશે. તો મિત્રો, જે વરિષ્ઠ અધિકારીઓ રહ્યા છે તેમની મહત્તમ પેન્શન હાલના બાસઠ હજાર પાંચસો રૂપિયાથી વધીને એક પોઈન્ટ પચીસ લાખ રૂપિયા સુધી જઈ શકે છે. ત્રીજું છે કે સરેરાશ વધારો. તો મિત્રો, જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસ રહે છે તો ચોત્રીસ ટકાથી લઈને ચાલીસ ટકા સુધીનો વધારો શક્ય છે અને જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન રહે છે તો ચાલીસ ટકાથી લઈને પચાસ ટકા સુધીનો વધારો શક્ય છે. ચોથી વાત કરીએ કે યુનિફાઈડ પેન્શન સ્કીમ વિશે. તો મિત્રો, સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમ પણ શરૂ કરી રહી છે. નિવૃત્તિ પહેલાંના બાર મહિનાના સરેરાશ પગારના પચાસ ટકા જેટલું ગેરંટીવાળું પેન્શન મળશે. દસ વર્ષની સેવા પછી મિનિમમ દસ હજાર રૂપિયા પેન્શનની ગેરંટી રહેશે, તેમજ પરિવારને પેન્શન પણ સુરક્ષિત રહેશે. હવે મિત્રો, આપણે કેટલાક વાસ્તવિક ઉદાહરણ સાથે ગણતરી કરીએ તો મિત્રો, ઉદાહરણ પહેલું જોઈએ તો ન્યૂનતમ પેન્શન. જો કે મિત્રો, ઉદાહરણ તરીકે જો કે કોઈ રમેશભાઈ છે, તેઓ નિવૃત્ત ગ્રુપ ડી કર્મચારી હોય અને તેમનું હાલનું પેન્શન નવ હજાર રૂપિયા છે. તો મિત્રો, આઠમું પગાર પંચ લાગુ થયા પછી તો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસ રહે છે તો તેમનું નવું બેઝિક પેન્શન નવ હજાર ગુણ્યા બે પોઈન્ટ અઠ્યાવીસ એટલે કે વીસ હજાર પાંચસો વીસ રૂપિયા થાય છે. અને મિત્રો, મહિનામાં વધારો અગિયાર હજાર પાંચસો વીસ રૂપિયા મળશે. તેમજ વર્ષની વાત કરીએ તો વર્ષે તેમને વધારો એક લાખ આડત્રીસ હજાર બસો ચાલીસ રૂપિયાનો મળવાનો છે. અને મિત્રો, જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન રહે છે તો નવું બેઝિક પેન્શન નવ હજાર ગુણ્યા બે પોઈન્ટ સત્તાવન એટલે કે ત્રેવીસ હજાર એકસો ત્રીસ રૂપિયા મળવાના છે. તેમજ મહિનાનો વધારો ગણીએ તો ચૌદ હજાર એકસો ત્રીસ રૂપિયા મળશે અને વર્ષને ગણીએ તો એક લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો સાઠ રૂપિયા મળવાપાત્ર રહેશે. અને મિત્રો, જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી રહે, જે કોઈ મહત્તમ અંદાજ છે, તો મિત્રો, નવું બેઝિક પેન્શન નવ હજાર રૂપિયા ગુણ્યા બે પોઈન્ટ છ્યાસી કરીએ તો પચીસ હજાર સાતસો ચાલીસ રૂપિયા તેમનો પગાર બનશે આઠમા પગાર પંચમાં. અને મહિનાનો વધારો ગણીએ તો સોળ હજાર સાતસો ચાલીસ રૂપિયા તેમનો વધારો ગણાય છે અને વર્ષે બે લાખ આઠસો એંસી રૂપિયા તેમને મળવાપાત્ર થશે. મિત્રો, આ બધી ગણતરીઓ જે છે તે અંદાજિત રીતે લગાવવામાં આવી છે. ચોક્કસ રકમ તો પગાર પંચની ભલામણો આવ્યા પછી જ નક્કી કરી શકાય છે. હવે મિત્રો, આપણે વાત કરીએ કેટલાક મહત્વપૂર્ણ સવાલો જે પેન્શનરો દ્વારા પૂછવામાં આવ્યા છે. તો મિત્રો, પેન્શનરનો પહેલો પ્રશ્ન છે કે શું ગુજરાત રાજ્યના પેન્શનરોને પણ લાભ મળશે? તો મિત્રો, આનો જવાબ છે કે આઠમું પગાર પંચ સીધું ગુજરાત રાજ્યના પેન્શનરોને લાગુ નહીં પડે, કારણ કે આઠમું પગાર પંચ ફક્ત કેન્દ્રીય સરકારના કર્મચારીઓને જ લાગુ પડે છે, જે દરેક રાજ્ય સરકાર પોતાના નિર્ણયો અલગથી લે છે. અને મિત્રો, ગુજરાત પણ ગુજરાત રાજ્ય પણ કેન્દ્રીય સરકારના આદેશ પછી એ વધારા અને ફિટમેન્ટ ફેક્ટર જે લાગુ થવાનું છે તે બધા જ સુધારાઓ તેના પછી અમલમાં મૂકવાના છે. એટલે તમને આઠમું પગાર પંચ લાગુ થયા પછી તરત જ ફાયદાઓ નહીં મળે, પરંતુ આઠમું પગાર પંચ લાગુ થાય અને કેન્દ્ર સરકાર ભલામણો નક્કી કરી અને પબ્લિશ કરી દે ત્યાર પછી ગુજરાત સરકાર તેને અપનાવશે અને ત્યારબાદ સુધારા વધારા કરીને ત્યારબાદ તમને ફાયદાઓ મળવાના છે. અને મિત્રો, પછી ગુજરાત રાજ્ય પેન્શનરોને શું થશે તેની વાત કરીએ તો સામાન્ય રીતે જે પ્રક્રિયા થાય છે કે કેન્દ્ર સરકાર પહેલાં આઠમું પગાર પંચ લાગુ કરશે, જે બે હજાર છવ્વીસમાં લાગુ કરવાનું છે. ત્યારબાદ એક બે વર્ષમાં રાજ્ય સરકારો નિર્ણય લેશે. મોટાભાગના રાજ્યો કેન્દ્રની ભલામણોને અનુસરે છે. ગુજરાત સરકાર પોતાની નાણાકીય પરિસ્થિતિને જોઈને નિર્ણય કરશે. અને મિત્રો, હાલમાં ગુજરાત રાજ્યના પેન્શનરો માટે ખાસ કરીને થોડા દિવસો પહેલાં એટલે કે દિવાળીની પહેલાં તમામ ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. તે વધારો પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા કરવામાં આવ્યો હતો. અને મિત્રો, નવેમ્બર માસનું પેન્શન પહેલી ડિસેમ્બરના રોજ જમા થશે. બેઝિક પેન્શન વત્તા અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું વત્તા એક હજાર રૂપિયા મેડિકલ અલાઉન્સ, આ બધું ઉમેરાઈને તેમનું પેન્શન મળવાનું છે. અને મિત્રો, માઇનસમાં કમ્પ્યુટેશન જો લાગુ પડતું હોય તો તે પણ બાદ થવાનું છે, તેમજ માઇનસ આવકવેરો એટલે કે આવકવેરો પણ બાદ કરીને પેન્શન મળવાનું છે. મિત્રો, હવે બીજો પેન્શનરોનો સવાલ એ હતો કે શું એરિયર એક સાથે મળશે? તો મિત્રો, હા, જો પેન્શન જો પગાર પંચ બે હજાર સત્યાવીસમાં ભલામણો આપે છે તો પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લઈને તમામ બાકી રકમ એરિયર એકસાથે જમા કરવામાં આવશે. ત્રીજો પ્રશ્ન એ હતો કે શું આ બધા પેન્શનરોને આપોઆપ મળી જશે જે સુધારા વધારા થાય છે તે? તો મિત્રો, એનો જવાબ છે હા, સાતમા પગાર પંચ હેઠળના બધા પેન્શનરો આપોઆપ આઠમા પગાર પંચમાં ટ્રાન્સફર થઈ જશે.
તમારે કોઈ અલગથી અરજી કરવાની કે ફોર્મ ભરવાની જરૂર નથી. મિત્રો, પ્રશ્ન ચોથો છે કે શું DA અને ભથ્થા, અન્ય ભથ્થા બંધ થઈ જશે? તો મિત્રો, તેનો જવાબ છે કે ના. કેટલાક અફવાઓ ફેલાઈ રહી છે કે આઠમા પગાર પંચ પછી DA, HRA બધું બંધ થઈ જશે, પરંતુ મિત્રો, નાણાં મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે આ અફવાઓ સંપૂર્ણપણે ખોટી છે. DA અને અન્ય ભથ્થા ચાલુ રહેવાના છે. જ્યારે આઠમો પગાર પંચ લાગુ થશે ત્યારે DA ફરીથી ઝીરો ટકાથી શરૂ થશે અને તેને બેઝિક પેન્શનમાં બેઝિક પેન્શનમાં મર્જ કરવામાં આવશે. પછી ફરીથી DA વધવાનું શરૂ થશે. મિત્રો, ટાઈમની ટાઈમલાઇનની વાત કરીએ કે શું કરવું તેના વિશે, તો મિત્રો, બે હજાર પચીસથી સત્યાવીસની ટાઈમલાઇન જોઈએ તો નવેમ્બર બે હજાર પચીસમાં પંચની શરતો મંજૂર થઈ. ડિસેમ્બર બે હજાર પચીસથી જૂન બે હજાર છવ્વીસ વચ્ચે માહિતી એકત્રિત કરવી. જુલાઈ બે હજાર છવ્વીસથી ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધી ભલામણો તૈયાર કરવી તેમજ જાન્યુઆરી બે હજાર સત્યાવીસથી મે બે હજાર સત્યાવીસ સુધીમાં રિપોર્ટ સોંપવો. જૂન બે હજાર સત્યાવીસમાં સરકાર દ્વારા મંજૂરી મળશે. જુલાઈ ઓગસ્ટ બે હજાર સત્યાવીસમાં અમલીકરણ થશે અને સપ્ટેમ્બર બે હજાર સત્યાવીસ પહેલાં નવું પેન્શન અથવા એરિયર્સ મળવાનું શરૂ થઈ જશે. તો મિત્રો, હવે વાત કરીએ કે તમારે શું કરવાનું છે હવે. તો મિત્રો, કેન્દ્રીય પેન્શનરો માટે કોઈ અરજી કરવાની જરૂર નથી, આપોઆપ લાભ મળવાનો છે અને સત્તાવાર જાહેરાતો ધ્યાનથી જોજો તમે. અને ગુજરાત રાજ્યના પેન્શનરો માટે સલાહ છે કે કેન્દ્રના નિર્ણયો નજીકથી નજીકથી જુઓ, એટલે કે ધ્યાનથી જુઓ. ગુજરાત સરકારની અધિકૃત જાહેરાતોની રાહ જુઓ. અને મિત્રો, હાલમાં અઠ્ઠાવન ટકા DA અને અન્ય લાભો ચાલુ રહેવાના છે. અને મિત્રો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નવા અપડેટ્સ મેળવવા માટે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, હવે આ તમામ કેન્દ્રીય સરકારના પેન્શનરો માટે એક સુવર્ણ સમાચાર છે. થોડી અન્ય વાત કરીએ તો આગામી આઠમો પગાર પંચ જે કેન્દ્ર સરકારના જે નીતિ નિયમ મુજબ તેની સંદર્ભની શરતોને મંજૂરી આપવામાં આવી છે, તો સૌથી પહેલાં કેન્દ્ર સરકાર લાગુ કરશે, ત્યારબાદ અન્ય રાજ્ય સરકારો તે પોતાના જે કાર્યકાળ અને પોતાની નાણાકીય પરિસ્થિતિઓને આધારે નક્કી કરશે. તો મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો અને નવા અપડેટ્સ માટે આ માહિતી અન્ય પેન્શનરોને પણ શેર કરી દેજો. તમારો કોઈ સવાલ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછજો. તો ખાસ કરીને આ બાબતની ચર્ચા આજના વિડીયોમાં કરવાની હતી, જે તમારા માટે અગત્યની હતી. માહિતી પસંદ આવી હોય તો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.